વડીલો, વાલીઓ તથા વહાલા વિદ્યાર્થીઓ, મારું નામ સોજીત્રા શ્રુતિ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજ રોજ કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશોત્સવ 2025-26ના આ શુભ પ્રસંગે મને દીકરી વિશે કંઈક બોલવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ આનંદ થાય છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દીકરી એ આપણા સમાજનું ઘરેણું છે. દીકરી વગર ઘર સૂનું લાગે છે અને સમાજ પણ અધૂરો છે. પહેલાંના સમયમાં લોકો દીકરીઓને બોજ માનતા હતા, પણ અત્યારે સમય બદલાઈ રહ્યો છે. દીકરીઓ પણ દીકરાઓ જેટલી સક્ષમ બની રહી છે. દીકરીઓ પણ હર ક્ષેત્રે આગળ વધી રહી છે, પછી તે શાળાને લગતું હોય, રમતગમત હોય કે અવકાશ વિજ્ઞાન હોય. બેટી બચાવો એટલે કે દીકરીઓને બચાવવાની તેમજ તેમને ભણાવવાની વાત શા માટે કરવામાં આવે છે? કારણ કે હજુ પણ કોઈક એવા લોકો છે જે દીકરીને જન્મ પહેલાં જ આ દુનિયામાં આવવા દેતા નથી, પણ આ ખૂબ જ ખોટું છે. દીકરીઓને પણ આ જીવનમાં જીવવાનો, ભણવાનો અને આગળ વધવાનો પૂરો અધિકાર છે. કન્યા કેળવણી મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય તો એ જ છે કે દીકરી શાળાએ જાય, શિક્ષણ મેળવે અને પોતાના પગ ઉપર ઊભી થાય. જ્યારે એક દીકરી ભણે છે ત્યારે તે પોતાનું જ નહીં પણ પોતાના પરિવાર તથા આખા સમાજનું નામ રોશન કરે છે. આજે જે નાની નાની ઢીંગલીઓ આ શાળામાં આવી રહી છે તેમને જોઈને મને ખૂબ આનંદ થાય છે. આપણે તેને શાળામાં પ્રવેશ આપીશું. અસ્તુ.